જામનગરના જડેશ્વર પાર્કમાં યુવકની હત્યા કરવામાં આવી. સેબાજ થૈયમ નામના યુવકની હત્યા કરવામાં આવી છે. રૂપિયાની લેતી દેતીમાં હત્યા થઈ હોવાનું તારણ સામે આવ્યું છે. સિટી એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. ઉછીના આપેલા રૂપિયા પાછા માંગતા થઈ હતી માથાકૂટ. નિરંજનસિંહ અને ધર્મેન્દ્રસિંહ નામના બે વ્યક્તિઓએ કરી હત્યા. જામનગરની આ ઘટના છે કે જ્યાં જડેશ્વર પાર્કમાં યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. સહેબાજ થૈયમ નામના યુવકની હત્યા કરવામાં આવી. રૂપિયાની લેતી દેતીમાં હત્યા થઈ હોવાનું તારણ સામે આવ્યું છે. સિટી એ ડિવિઝન પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. ઉછીના આપેલા રૂપિયા પાછા માંગતા થઈ હતી માથાકૂટ. નિરંજનસિંહ અને ધર્મેન્દ્રસિંહ નામના બે વ્યક્તિએ કરી હતી હત્યા. તો આરોપીઓની ધરપકડ કરીને તેમની પૂછપરછ કરવામાં આવશે. શું હત્યાનું કારણ સાચું રૂપિયાની લેતી દેતી હતી કે અન્ય કોઈ કારણ હતું, તે તમામ મુદ્દે તપાસ કરવામાં આવશે. જામનગરની આ ઘટના છે. જામનગરના જડેશ્વર પાર્કમાં યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. સહેબાજ થૈયમ નામના યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. રૂપિયાની લેતી દેતીમાં હત્યા થઈ હોવાનું તારણ સામે આવી રહ્યું છે.